ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વિડીયો છે દિવાળીના તહેવારને લઈને. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે અને દિવાળીના દિવસો શરૂ થઈ રહ્યા છે, તો બધા જ ઘરોમાં સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, આજનો વિડીયો એટલા માટે જ છે કે દિવાળીમાં આપણે સાફ સફાઈ કરીએ છીએ, એમાં ઘણી બધી એવી વસ્તુઓ છે જેને આપણે બહાર કાઢવી ના જોઈએ, કારણ કે એનો સીધો સંબંધ માતા લક્ષ્મી સાથે છે. જો તમે એ વસ્તુ ભૂલથી પણ બહાર કાઢો છો તો માતા લક્ષ્મી પણ તમારા ઘરમાંથી બહાર ચાલ્યા જાય છે. તો મિત્રો, આ વિડીયોને તમે અંત સુધી જરૂરથી જોજો, કારણ કે આ વિડીયો તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ છે. અને મિત્રો, આ વિડીયો તમારા ઘરની અંદર દિવાળી જેવો માહોલ કરી દેશે. મિત્રો, દિવાળીની સાફ સફાઈ સમયે આપણે વધારાનો સામાન કે વસ્તુ વગેરે બધું જ બહાર ફેંકી દઈએ છીએ અથવા તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપી દઈએ છીએ અને અથવા તો દાન કરી દઈએ છીએ અથવા એને વેચી નાખીએ છીએ. એવું બધા જ ઘરોમાં થતું હોય છે. પણ મિત્રો, દિવાળીની સાફ સફાઈ દરમિયાન જો આ પાંચ વસ્તુ એવી છે જે ફેંકવામાં આવે તો આપણા ઘરમાંથી માતા લક્ષ્મી ચાલ્યા જાય છે અને માતા લક્ષ્મી નારાજ થાય છે. એવું કહેવામાં આવ્યું છે કે એ પાંચ વસ્તુ કઈ છે એ હું તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યો છું. તો આ વિડીયોને ધ્યાનથી સાંભળજો અને મિત્રો, મારો વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. તમારી તમામ મનોકામના પૂર્ણ કરશે. મિત્રો, દિવાળી એટલે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટેનો તહેવાર, લક્ષ્મીને આપણા ઘરમાં બોલાવવા માટેનો તહેવાર, જેથી આપણા ઘરમાં સુખ સૌભાગ્ય જળવાઈ રહે. અષ્ટલક્ષ્મીના રૂપમાં આપણે લક્ષ્મીની પૂજા કરીએ છીએ. લક્ષ્મીના રૂપમાં આપણે માતા લક્ષ્મીનું પૂજન, આરાધના બધું જ કરીએ છીએ અને અષ્ટલક્ષ્મીને દરેક પ્રકારની લક્ષ્મી આપણા ઘરમાં નિવાસ કરે એ માટે આપણે દિવાળીના દિવસે, દિવાળીમાં તહેવારમાં ઘરમાં સફાઈ કરીએ છીએ. વર્ષમાં એકવાર દિવાળીનો આ તહેવાર આવે છે ત્યારે આપણે ઘરની સંપૂર્ણ રીતે સફાઈ કરીએ છીએ, જેથી મહાલક્ષ્મી આપણા ઘરમાં આવે. જ્યારે મહાલક્ષ્મી આપણા ઘરમાં આવે તો શુદ્ધતા અને ચોખ્ખાઈ જોઈએ છે. આપણા ઘરમાં બિરાજમાન થાય છે અને આપણા ભાગ્યમાં વૃદ્ધિ કરતા રહે છે, આપણી કમાણીમાં બરકત કરતા રહે છે. માટે આપણે ઘરની સફાઈ કરીએ છીએ. ઘરના રંગ, કલર, ફર્નિચર, નવેથી નવી વસ્તુ આપણે સાફ કરીએ છીએ. રાત્રિના સમયે આપણે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે પૂજા અર્ચના કરીએ છીએ તથા ઘરમાં દીપદાન પ્રાગટ્ય કરીએ છીએ. મંદિરમાં જઈ અને પણ આપણે દીપદાન કરીએ છીએ. મિત્રો, આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા કરવામાં આવે છે. આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે આ માટે આપણે પ્રાર્થના પણ કરીએ છીએ. આપણા ઘરની તિજોરીઓને પણ આપણે પૂજા કરીએ છીએ. મિત્રો, દિવાળીનો તહેવાર એટલા માટે માનવામાં આવે છે કે ભગવાન શ્રી રામ 14 વર્ષનો વનવાસ પૂરો કરી અને અયોધ્યામાં આ દિવસે પાછા ફર્યા હતા. એટલા માટે અયોધ્યાવાસીઓ દીપ પ્રગટાવીને શ્રી રામજીનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને અયોધ્યાવાસીઓ એ આખા નગરમાં, આખા અયોધ્યામાં દીપ પ્રગટાવી અને આખા અયોધ્યાને પ્રજ્વલિત કર્યું હતું, જેને આપણે દિવાળી કહીએ છીએ. આખું અયોધ્યા રોશનીથી ચમકતું હતું અને ત્યારથી જ આ તહેવાર ચાલ્યો આવે છે. ભગવાન શ્રી રામ આવ્યા તે ખુશીમાં. મિત્રો, આ ઉપરાંત એવું પણ કહેવામાં આવે છે કે હસ્તિનાપુરમાં પાંડવો પણ વનવાસ પૂરો કરી અને પાછા ફર્યા હતા. એ આ જ દિવસ હતો. તે હતી આસો માસની અમાવસ્યાના દેવ અને દાનવો જ્યારે સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે તેમાંથી 14 રત્ન પ્રાપ્ત થયા હતા. તેમાં સ્વયં માતા લક્ષ્મી પણ પ્રગટ થયા હતા અને ધન્વંતરી દેવ પણ પ્રગટ થયા હતા. એટલા માટે પણ આ દિવસ અતિ દિવાળી જેવો તરીકે ઉજવવામાં આવે છે, જેનાથી મહાલક્ષ્મીની પૂજા થાય છે અને તેના જન્મદિવસ પણ ઉજવવામાં આવે છે. આટલા માટે પણ આખા દેશમાં દીવા પ્રગટવામાં આવે છે. વિષ્ણુ પ્રિય માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે આપણે બધા જ માતા લક્ષ્મીની પૂજા કરીએ છીએ, જેથી માતા લક્ષ્મી આપણા સૌ પર પ્રસન્ન થાય, કૃપા વરસાવે. મિત્રો, અમાવસ્યાની તિથિ આમ તો માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. અમાવસ્યાની તિથિએ રાત્રે જ્યારે આપણે પૂજા પાઠ કરીએ છીએ તે દરમિયાન માતા લક્ષ્મી વિચરણ કરે છે અને તે દિવસે મહાલક્ષ્મી બધાના ઘરે જવા નીકળે છે, ફરવા નીકળે છે. આમ તો દરેક મહિનાઓની જે દરેક અમાસ હોય છે એ લક્ષ્મી એ મહાલક્ષ્મીને સમર્પિત કરવામાં આવે છે અને અમાવસ્યાની તિથિએ જ માતા લક્ષ્મી દરેકના ઘરમાં પ્રવેશ કરે છે. એટલા જ માટે દિવાળી અમાવસ્યાના દિવસે ઉજવીએ છીએ, કારણ કે મિત્રો, આ જ દિવસે માતા લક્ષ્મી પ્રગટ થયા હતા અને ભગવાન શ્રી હરિ સાથે તેમના લગ્ન થયા હતા. ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ કહેવાય છે. આજની તિથિ હતી, આ શુભ ઘડી હતી, એટલા માટે આપણે માતા લક્ષ્મી સાથે નારાયણની પણ પૂજા કરવી જોઈએ અને કરીએ પણ છીએ. તેથી લક્ષ્મીજી સ્થિર સ્વરૂપે આપણા ઘરમાં વાસ કરે, કારણ કે માતા લક્ષ્મી ખૂબ જ ચંચળ છે અને જો ભગવાન શ્રી નારાયણ સાથે માતા લક્ષ્મીનું પૂજન થાય તો માતા લક્ષ્મી હંમેશા સ્થિર સ્વરૂપથી આપણા ઘરમાં વાસ કરી અને કાયમી રહે છે. કારણ કે લક્ષ્મી ભગવાન શ્રી હરિના ચરણોમાં માતા લક્ષ્મી તે પોતાનો વાસ માંગ્યો છે, એટલે જ જ્યાં નારાયણ હોય ત્યાં લક્ષ્મી સ્વયં પ્રગટ થાય છે. લક્ષ્મીજી ત્યાં વસે છે. મિત્રો, જે ઘરમાં ચોખ્ખાઈ રહે, ગંદકી ન હોય એવા ઘરમાં માતાજી હંમેશા વાસ કરે છે. અને દિવાળીમાં તો આપણે સૌ ધૂળ ઝાડા પણ કરીએ છીએ, ઘરમાં સાફ સફાઈ કરીએ છીએ, ઘરની સંપૂર્ણ રીતે સફાઈ કરીએ છીએ, ઘરમાં કલર કામ કરાવીએ છીએ, ઘરને રંગાવી દઈએ છીએ અને ઘરની અવનવી નવી વસ્તુઓને સુશોભિત કરીએ છીએ અને માતા લક્ષ્મીનું આગમન આપણા ઘરમાં થાય તે, પરંતુ આ ઘરને ચોખ્ખા કરવામાં કે ઘણો કચરો આપણે ઘરની બહાર કાઢી નાખીએ છીએ. આખા વર્ષ દરમિયાન આપણે જે ઘરની સફાઈ કરીએ છીએ તો વધારાનો સામાન બહાર ફેંકતા હોઈએ છીએ. ત્યારે મિત્રો, આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે માતા લક્ષ્મીને આપણે પ્રસન્ન કરવા માટે ઘરની સફાઈ તો કરીએ જ છીએ, પણ કોઈ એવી વસ્તુ ફેંકી ન દેવી જોઈએ જેનાથી માતા લક્ષ્મી અને નારાયણ રિસાઈ જાય. એ પછી આપણા ઘરથી સદાયને માટે ચાલ્યા જાય. તે પછી એ વસ્તુ સાથે માતા લક્ષ્મીની બહાર ચાલ્યા જાય. જે વસ્તુ આપણે ઘરની બહાર ફેંકીએ છીએ, જાણતા અજાણતા મિત્રને વસ્તુ લક્ષ્મીજીના સીધા સંપર્કમાં માતા લક્ષ્મી સાથે હોય છે. એ વસ્તુ જો આપણે બહાર ફેંકી દઈએ છીએ તો એમાં માતા લક્ષ્મી ચાલ્યા જાય છે. તો મિત્રો, એ વસ્તુઓ કઈ છે તે આપણે જાણી લઈએ. તો તેમાં પહેલી વસ્તુ એ છે કે શંખ અને કોડી. શંખ અને કોડી એવી વસ્તુ છે જે માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. બંને અત્યંત પ્રિય છે, કારણ કે સમુદ્રની દેવી માતા લક્ષ્મી કહેવાય છે કે સમુદ્રના પુત્રી કહેવાય છે. શંખ અને કોડી એ સમુદ્રમાં જ થાય છે. શંખને લક્ષ્મીના ભાઈ પણ કહેવામાં આવે છે. માટે દિવાળીની સાફ સફાઈ દરમિયાન પૂજાનો સામાન જે ઘણો આપણે જૂનો થઈ ગયો હોય તેમાં શંખ અને કોડી પણ હોય છે, જેને ભૂલથી પણ બહાર ફેંકવા ન જોઈએ. પછી ભલે ગમે તેટલું જૂનું કેમ ન હોય, ગમે તેટલું જૂનું કેમ થઈ ગયું હોય, તેને દિવાળીની સફાઈ દરમિયાન ફેંકવું ન જોઈએ અથવા તો દિવાળી આવતા પહેલાં જ એને કોઈ વહેતા જળમાં પધરાવી દો. તમારે એનો જે કંઈ કરવું હોય એ દિવાળી આવતા પહેલાં કરી દો અથવા તો દિવાળીની પૂરી થયા પછી પધરાવી દો, પણ દિવાળીના સમયે બિલકુલ, એટલે કે ચડતા દિવસમાં બિલકુલ નહીં કરવું જોઈએ. પછી જો એને જૂનો સામાન થઈ ગયો હોય, વધારાનો ન હોય તો દિવાળી પછી તેને પધરાવી દઈ શકાય છે. તો દિવાળીના સમયે સફાઈ કરતી વખતે શંખ અને કોડીને ન ફેંકવા જોઈએ, કારણ કે શંખ અને કોડી માતા લક્ષ્મીનું સાક્ષાત પ્રતીક માનવામાં આવે છે. ઘણા લોકો પૂજામાં કોડી પણ મૂકે છે, તો એવું આ કારણ છે કે માતા લક્ષ્મીને કોડી ખૂબ જ વાલી છે. કોડી પણ શુભ, મંગળકારી અને ધોઈને ફરી આપણે પવિત્ર સ્થાન પર પૂજામાં વાપરી શકાય છે. ક્યારે ખબર નથી થતું, એટલા માટે આપણે આ વસ્તુને ઘરની બહાર કાઢવી જોઈએ નહીં અને કોડી સાથે સાથે માતા લક્ષ્મી પણ બહાર જતા રહેશે. જો તમે આવું કરશો તો આવી ભૂલ ક્યારેય ન કરશો.
ત્યાર પછી બીજી વસ્તુ એ છે કે સાવરણી. જ્યારે આપણે દિવાળીની સફાઈ કરીએ છીએ ત્યારે સાવરણી જો ખરાબ થઈ ગઈ હોય તો દિવાળી દરમિયાન સફાઈ કરીને તે જૂની સાવરણીને પણ આપણે બહાર ફેંકી દઈએ છીએ. ઘણા લોકો ફેંકે છે, પરંતુ આવું ન કરવું જોઈએ. સાવરણીનો સંબંધ સીધો માતા લક્ષ્મીજી સાથે છે. સાવરણી સફાઈનું કામ કરે છે, ઘરમાં બરકત લાવે છે અને જૂનો કચરો બહાર કાઢે છે. નકારાત્મકતા, નેગેટિવ ઉર્જાનો પ્રભાવ દૂર કરે છે આપણા ઘરમાંથી સાવરણી. મિત્રો, શાસ્ત્રમાં પણ કહ્યું છે કે ઘરમાં તૂટેલી સાવરણી રાખીએ તેથી ઘરમાં નકારાત્મકતા પ્રગટ થાય છે. જો તૂટેલી સાવરણી રાખીએ તો ઘરમાં નેગેટિવ ઉર્જા આવે છે, નેગેટિવ એનર્જી ફેલાય છે. એટલા માટે જૂની સાવરણી ઘરમાં રાખવી ન જોઈએ, તેને ફેંકી દેવી જોઈએ. આ વાતો તો બિલકુલ સાચી જ છે, પરંતુ દિવાળીના સમયમાં જૂની સાવરણી ન ફેંકવી જોઈએ. તો ગુરુવાર કે શુક્રવારે પણ આવી સાવરણીઓ ફેંકવી ન જોઈએ, ઘરમાંથી બહાર ન કાઢવી જોઈએ, નહીંતર ઘરમાં નકારાત્મકતા ઉર્જા ચાલી આવે છે, દરિદ્રતાનો વાસ થાય છે અને માતા લક્ષ્મી નારાજ થાય છે. આ માટે દિવાળીના સમયે જૂની સાવરણી પણ, જે માતા લક્ષ્મીનું પ્રતીક મનાય છે, તેને પણ બહાર કાઢવી જોઈએ નહીં અથવા તો દિવાળી આવતા પહેલાં જ ફેંકી દો. દિવાળીના દિવસે ધનતેરસને લઈ અને બેસતું વર્ષ અને ભાઈબીજ સુધી ના હોય, ના ફેંકવી જોઈએ, પરંતુ દિવાળી જ્યારે પૂરી થઈ જાય ત્યારે એ જૂની સાવરણી અમાવસ્યા અથવા શનિવારના દિવસે જ બહાર ફેંકવી જોઈએ. આમ કરવાથી જ માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. નહીતર જો દિવાળી ઉપર જૂની સાવરણી ફેંકવામાં આવે તો માતા લક્ષ્મી રિસાઈ જાય છે. આ ઉપરાંત ત્રીજી વસ્તુ છે લાલ વસ્ત્ર. લાલ કલર આમ તો માતા લક્ષ્મી બહુ જ પ્રિય છે. જ્યારે આપણે દિવાળીનો સફાઈ કરતા હોઈએ ત્યારે જૂના વસ્ત્રો કે જૂની કપડાં હોય તે બહાર ફેંકતા હોઈએ છીએ, તો એવા આપણે કબાટમાં બહાર કાઢી છીએ ત્યારે ખાસ કરીને વાતનું ધ્યાન રાખવું જોઈએ કે લાલ કલરનું કોઈ પણ વસ્ત્ર હોય, પછી ભલે તે ફાટી તૂટેલું હોય કે ખરાબ હોય, તેને બહાર ફેંકવું ન જોઈએ. પણ દિવાળીના 5 દિવસ દરમિયાન તેને ફેંકવું ન જોઈએ, કારણ કે લાલ કલરને સૌભાગ્યનું નિશાન અને દિવાળીમાં જ્યારે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે આપણે લાલ કાપડનું સ્થાપન કરીએ છીએ અને મિત્રો, લાલ વસ્ત્ર માતા લક્ષ્મીની કૃપા વરસાવે છે, એટલા માટે દિવાળી સફાઈ ઘરમાંથી બહાર ન ફેંકવું જોઈએ. આ ઉપરાંત ચોથી વસ્તુ, ઘરમાં પડેલા જૂના સિક્કા અથવા તો ઘરમાં એવું જોવા મળે છે કે જૂના, એકદમ બહુ જ જૂના સિક્કાઓ સાચવી રાખ્યા હોય છે. ઘણા વર્ષો પહેલાં ના સિક્કાઓ પડ્યા હોય છે, જે પર્સમાં રાખ્યા હોય છે અથવા તો તિજોરીમાં રાખ્યા હોય છે, તે પછી 100 પીસમાં પણ રાખ્યા હોય છે. ઘણા લોકો એ જૂના પૈસા ભેગા કરવાના શોખ હોય છે, ત્યારે આ દિવાળીની સાફ સફાઈ દરમિયાન એવું માનવું જોઈએ કે જૂના સિક્કા ચાલતા નથી, આવું ચલણ નથી, તો દિવાળી દરમિયાન તેને વહેતા જળમાં પધરાવી દઈએ અથવા ફેંકી દઈએ અથવા તો દાનમાં આપી દઈએ. મિત્રો, આવું ન કરવું જોઈએ. જૂના સિક્કા આમ તો એ એક સમયની ચલણના જ સિક્કા હતા અને પૈસા જ કહેવાતા, લક્ષ્મીનું પ્રતીક હતું. પૈસા એ લક્ષ્મીનું પ્રતીક છે, લક્ષ્મી ધન કહેવાય છે. માટે જ્યારે પણ આપણે દિવાળીની સફાઈ દરમિયાન જૂના કોઈ પણ સિક્કા હોય તેને બહાર કાઢવા જોઈએ, કારણ કે સિક્કા પણ પૈસા જ છે, ધન છે, જેને આપણે ઘરની બહાર કાઢવા અને નાખી દેવા ન જોઈએ. માતા લક્ષ્મીજી નારાજ થઈ જાય છે. સિક્કામાં લક્ષ્મીનો વાસ હોય છે, ધન લક્ષ્મી કહેવામાં આવે છે. માટે દિવાળીની પૂજામાં આપણે સિક્કાની પૂજા પણ જરૂરી કરીએ છીએ, એટલા માટે જ એને તે ખાસ કરીને ચાંદીના સિક્કા, એટલા માટે દિવાળીની સફાઈ દરમિયાન ક્યારેય જૂના સિક્કાઓને પણ ક્યારેય ફેંકવા ન જોઈએ. જૂના સિક્કા હોય તો તેને ધન કહેવામાં આવે છે, માટે બહાર કાઢવા, ઘરની બહાર કાઢવા ન જોઈએ, નહીતર લક્ષ્મી નારાજ થઈ જાય છે. મિત્રો, પાંચમી વસ્તુ એ છે કે આપણા ઘરમાં રહેલા મોરપંખ. ઘણીવાર એવું માનવામાં આવે છે કે ઘરમાં રહેલા મોરપંખ સમય જતાં કાળા પડી જાય છે, ત્યારે આપણને એમ થાય છે કે આ મોરપંખને ફેંકી દઈએ અને નવું લઈને આવીએ આ સફાઈ દરમિયાન, પરંતુ એવું ન કરવું જોઈએ. મોરપંખ એ પણ માતા લક્ષ્મીને પ્રિય છે. શ્રી હરિ નારાયણના તથા ભગવાન શ્રી કૃષ્ણના મુંગટમાં મોરપંખ જોવા મળે છે અને મોરપંખ ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે અને એટલા માટે જ કહેવામાં આવે છે કે માતા લક્ષ્મીજીને પણ અત્યંત પ્રિય છે. એટલા માટે શાસ્ત્રમાં કહ્યું છે કે ઘરમાં રહેલા મોરપંખ ઘરમાં ધન લાભ કરાવે છે. માટે આ લક્ષ્મી આ દિવાળીના દિવસની સફાઈ દરમિયાન
ડગી ડગી કરો, ડગી ડગી કરો.
કુંડો કચરો કાઢતી વખતે મોરપંખ ફેંકવા ન જોઈએ અને દિવાળી પહેલાં અથવા તો દિવાળી પછી એને વહેતા પાણીમાં પધરાવો તો પણ દિવાળીના સમયમાં બિલકુલ ફેંકવા ન જોઈએ. તો મિત્રો, દિવાળીની સફાઈ દરમિયાન આ પાંચ વસ્તુઓ ક્યારેય બહાર ન કાઢવી જોઈએ, નહીં તો લક્ષ્મીજી નારાજ થઈ જશે અને ઘરમાં લક્ષ્મીજી ચાલ્યા જશે. અમે પણ એમ પણ કહી શકાય. એટલા માટે લક્ષ્મીને પ્રિય આમ તો ઘણી બધી વસ્તુ છે, પરંતુ આ પાંચ વસ્તુ એવી છે કે જે લક્ષ્મીનું સ્વરૂપ ગણવામાં આવે છે, જેમાં સીધો જ ભગવાન નારાયણ અને લક્ષ્મીજીનો સંપર્ક થાય છે અને માતા લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવે છે. માટે આ વસ્તુઓ ક્યારેય દિવાળી દરમિયાન બહાર કાઢવી ન જોઈએ અને ફેંકી દેવી ન જોઈએ. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમારા સગા સંબંધીઓ સુધી દિવાળીની સફાઈ થાય એ પહેલાં દરેક સગા સંબંધીઓ સુધી આ વિડીયો પહોંચાડી દેજો અને હજી પણ જો તમે નવા ચેનલમાં હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવી માહિતી મળતી રહે. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.